ઝડપી પાડે સરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા શહેર માંથી નાર્કોટિક્સ ની પ્રવૃત્તિ ને સંપૂર્ણ રીતે સુરત શહેરમાં ચોરી છૂટી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરતમાં વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા અપાયેલી સૂચના મુજબ પોલીસ કમિશનર સેક્ટર વન તથા નાયબ પોલીસ કમિશનર જોન વન આલોક કુમારની સૂચના અને માર્ગદર્શન હેઠળ એલસીબી શાખા જોન એકની ટીમના માણસો અનારમ હેડ કોન્સ્ટેબલ અરીસિંહ ભગવાનભાઈ તથા અનારમ પોલીસ કોન્સ્ટેબલ આનંદ રાજેન્દ્ર બાતમીના આધારે કુંભારિયા ગામ ઈશ્વર દર્શન સોસાયટી પાસે વિકાસ લોજિસ્ટિક માર્કેટ પાછળથી ગાંજાનો ઓગણીસ હજારનો જથ્થો તથા મોબાઈલ અને રિક્ષા મળી નવ્વાણું હજારથી વધુ મત્તા કબજે સાથે મૂળ યુપીનો અને હાલ ગોડાદરા ખાતે રહેતા વિક્રમકુમાર અર્જુન યાદવને ઝડપી પાડી ખગિયા પાછળ ધકેલી દીધો હતો